સીતારામ, જય રામાપીર, જય અલખધણી. બાર બીજ એટલે આપણે રામાપીરની બાર બીજ કહીએ છીએ, બાર બીજના ધણી. જેમ બાર મહિનાની બાર બીજ આકાશમાં ઉગે છે, પ્રગટ થાય છે અને આપણે દર્શન કરતા હોય, એમ આ બાર બીજ આપણા દેહમાં, આપણા શરીરમાં આ બાર બીજ પ્રગટ થાય છે અને આપણા શરીરમાં વાસ કરે છે. આ બાર બીજના બાર નામ છે અને આપણા શરીરમાં બાર અલગ અલગ જગ્યાએ એ સ્થાન ધરાવતી હોય છે. આ બાર બીજના રામદેવ પીરના બાર અલગ અલગ સ્વરૂપો હોય છે. દરેક બીજના દિવસે રામદેવપીર મહારાજ અલગ અલગ સ્વરૂપે દર્શન આપે છે. પછી આ બાર બીજના બાર અલગ અલગ કોટવાળ હોય છે. તો પહેલા મહિનાની બીજ એટલે કારતક સુદ બીજ, એ બીજનું નામ છે કર્મ બીજ. શરીરમાં એનું સ્થાન મનમાં રહેલું છે અને રામદેવપીર મહારાજનું સ્વરૂપ જ્ઞાન સ્વરૂપ હોય છે અને એના કોટવાળ હોય છે ગણપતિ. ત્યારબાદ આવે માગસર સુદ બીજ, એ બીજનું નામ છે વચન બીજ અને શરીરમાં એનું સ્થાન સગુણમાં રહેલું છે અને રામદેવપીર મહારાજનું સ્વરૂપ પણ સગુણ સ્વરૂપ હોય છે. એના કોટવાળ હોય છે હનુમાનજી. એ પછી પોષ મહિનાની સુદ બીજ આવે, એ બીજનું નામ છે બુંદ બીજ. શરીરમાં એનું સ્થાન ત્રિકુટીમાં રહેલું છે અને રામદેવપીર મહારાજનું સ્વરૂપ હોય છે નાદ સ્વરૂપ. એના કોટવાળ હોય છે ગરુડજી. ત્યારબાદ આવે મહાસુદ બીજ, આ બીજનું નામ છે વાસના બીજ. શરીરમાં એનું સ્થાન વિચારોમાં રહેલું હોય છે અને રામદેવપીરનું સ્વરૂપ બીજ સ્વરૂપ હોય છે. એના કોટવાળ હોય છે કાળભૈરવ. ત્યારબાદ આવે ફાગણ સુદ બીજ, આ બીજનું નામ છે ઉત્પત્તિ બીજ. શરીરમાં એનું સ્થાન બ્રહ્મરંધમાં હોય છે અને રામદેવપીર મહારાજનું સ્વરૂપ હોય છે નિર્ગુણ સ્વરૂપ. એના કોટવાળ હોય છે ઇન્દ્રદેવ. એ પછી ચૈત્ર સુદ બીજ આવે છે, આ બીજનું નામ છે ફોરમ બીજ. શરીરમાં એનું સ્થાન સાથળમાં રહેલું હોય છે. રામદેવપીર મહારાજનું સ્વરૂપ ધ્યાન સ્વરૂપ અને કોટવાળ હોય છે કુબેર.
પછી વૈશાખ સુદ બીજ, આ બીજનું નામ છે બ્રહ્મ બીજ. શરીરમાં એનું સ્થાન ઓમકારમાં હોય છે. રામદેવપીર મહારાજનું સ્વરૂપ જ્યોતિ સ્વરૂપ હોય છે અને કોટવાળ હોય છે યક્ષ. પછી આવે છે જેઠ સુદ બીજ. આ બીજનું નામ છે નાદ બીજ. શરીરમાં એનું સ્થાન નાભીમાં હોય છે અને રામદેવપીર મહારાજનું સ્વરૂપ અગમ સ્વરૂપ હોય છે. એના કોટવાળ હોય છે ગાંધર્વ. ત્યારબાદ આવે અષાઢ સુદ બીજ, જેને આપણે મોટી બીજ કહીએ છીએ. એ બીજનું નામ છે પ્રેમ બીજ. શરીરમાં એનું સ્થાન બ્રહ્માંડમાં હોય છે. રામદેવપીર મહારાજનું સ્વરૂપ હરિ સ્વરૂપ હોય છે. એના કોટવાળ હોય છે ચિત્રગુપ્ત. પછી આવે છે શ્રાવણ સુદ બીજ. આ બીજનું નામ છે અલીલ બીજ. શરીરમાં એનું સ્થાન પગના ફણામાં હોય છે. સ્વરૂપ રામદેવ પીરનું સ્વરૂપ નિગમ સ્વરૂપ હોય છે અને કોટવાળ હોય છે વિચિત્રવીર. ત્યારબાદ આવે ભાદરવા સુદ બીજ. આ બીજનું નામ છે રજ બીજ. શરીરમાં એનું સ્થાન લાળમાં રહેલું છે અને રામદેવપીર મહારાજનું સ્વરૂપ ગહન સ્વરૂપ હોય છે. કોટવાળ હોય છે મેઘા ઋષિ. પછી બારમી બીજ આવે છે આસો સુદ બીજ. એ બીજનું નામ ઓમકાર બીજ. શરીરમાં એનું સ્થાન આખા શરીરમાં રહેલી હોય છે. રામદેવ પીરનું સ્વરૂપ અગમ અને નિગમ અને કોટવાળ હોય છે ખીમડીયો. આ બાર બીજોનું સાચી શ્રદ્ધા, વચન, વિશ્વાસ અને શરણાગતિથી બીજનું વ્રત કરી ને બીજનું ધ્યાન કરવાથી રામદેવ પીરના બાર સ્વરૂપના દર્શન કરી શકાય છે. જય રામાપીર, સીતારામ, જય અલખધણી.